સુરતના ઉધના સ્થિત શ્રી માધવ ગૌશાળા ખાતે રક્તદાન શિબિર આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં 1034 રક્ત યુનિટ્સ એકત્રિત થયા. આ કાર્યક્રમમાં સુરતના POLICE કમિશનર શ્રી ગેહલોત ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહન આપ્યું અને ગૌશાળાની સેવાઓની પ્રશંસા કરી.
ઉધના સ્થિત આવેલ શ્રી માધવ ગૌશાળા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં 1034 રક્ત યુનિટ એકત્રિત થયું હતું. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ વધુમાં જણાવ્યું કે રક્તદાન શિબિરમાં સુરતના POLICE કમિશનર ગેહલોત રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા અને ગૌશાળાની મુલાકાત માટે ઉપસ્થિત રહ્યા હતા. સુરત POLICE કમિશનરે ગૌશાળાના સેવાકીય કાર્યને તથા તમામ ગૌસેવકોનું ખરા મનથી સુંદર કાર્ય બદલ આભાર પ્રગટ કર્યો છે. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળામાં દિવ્યાંગ, બીમાર ગૌસેવકોની સેવા કાર્ય કરવામાં આવી છે, જે ગૌશાળા ખાતે 1034 રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું.